ધરમપુર તાલુકાના બીલપુડી પાસે બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. બીલપુડી પાસે બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક સવારને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જાતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક એકસો આઠને કોલ કર્યો હતો. એકસો આઠની ટીમને કોલ મળતાની સાથે જ ઘટના સ્થળે પહોંચી સારવાર અર્થે બાઇક ચાલકને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ ધરમપુર પોલીસની ટીમને થતાં ધરમપુર પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગળની તપાસ હાથ ધરી હતી.
હલો.